મોમા મારી પદમાં જતી રહી કે એવું કરવાનું?
ચંપાઈ ચો કઈ જતી રહી પદમાં?
અરે રિહાઈ ના હરીને જતી રહી યાર.
ના હોય, હેર તાર પદમાં લઈ આવીએ પાહા.
ના ના, તે હવે તમે યાર લઈ આવો. મને તો
અરે ભોણા, આ બોટલ નાની પડી પાછી.
બોટલ તે તો અંદર પોની થઈ ગયા, કોઈ નહીં.
પોણે નહીં ભોણા, ભોણા ના ભોણા, જૂઠું ના બોલતો હો ભોણા.
ના ના, પોની ના. હા લે, જોઈ લ્યો તાના.
અરે ભોણા, આ તો દારૂ હટાય હ.
ના યાર, એ તો પેલો ભાઈ મેલીને ગયો, મારી જો હા પણ.
ભોણા, તું લસણે ચડ્યો એટલે તારી પદમાં જતી રહી હો ભોણા.
ના નહીં મોમા, મેં પીધું જ નહીં.
ના ના, દારૂ હટાય હ
ના, એવું નહીં મોમા,
એટલે તો સારું હો પાહુ.
એ તો મોકલ છે યાર, તમે થોડા સમજાવજો ને મોમા.
આ તું લસણે ચડ્યો પણ આમાં મોકલે તો સારું હોય ને.
પણ એ તમે લાવશો એટલે હું બંધ કરી દઈએ, કોઈ લસણ નહીં કર્યું યાર.
હા, બંધ કરવું હોય તો જ ભોણા લાવીએ હો ભોણા.
હાર હાર હાર. મોમા, આપણે એક કામ કરીએ, આપણે એક બેસીએ ને વધ ગાડીને જ લેવા મોકલીએ, બરોબર?
હા બરોબર છે ભોણા, એને મોકલીએ, એ લઈને આવશે.
એવું કરીએ. હા હા, તો તમે જાઓ એ તમે લઈને આવો.
લાવ લાવ ભાર હું લઈ
ભાડું
મારું ભોણા આલવું જ પડે પાહુ.
ભાડું આલવું પડે?
તાન ભોણા.
હા તો સિત્તેર રૂપિયા આલું, તમે લઈને આવો, બરોબર?
હા, હવે આટલે જ ઉભા રહીએ હો.
આટલું ભરો, અમે આટલા ત્યાં કશો નહીં, લેડો આપણે લઈને આવીએ.
હા.
એટલે પેલાનો ફોન આવ્યો, જવું તો પડશે. મારે વચગારીઓ મોહ હોય એટલે જવું તો પડશે યાર. તારા આવું છે અંકલ? અને ત્યાં આપણે બધું ફેસલો કરતા આવીએ, બરોબર?
મામા મારી પદ્મને કેજો કરીને હાલ.
ઓહો ભોણા, લસણે ચડ્યા હોય તો પદમાં તો આવશે જ ને.
અરે પણ મામા, હું ચો લસરે ચડ્યો હોય યાર, તમે
પદમાં તો ભોણા લઈ આવીએ.
તમે મને ખોટો સમજો યાર. હું
આ પેલા વચવાળા થઈને જઈએ ને આપણે લેવા, એટલે વચવાળા લઈને આપણે.
હા,
અરે ભોણા, વચવાળા તો લેવો પડશે પાહો, લેવો જ પડે તાર.
વતવાળા ભાવ લેવો પડે યાર.
વચવાળા વગર તું મોકલે જ નહીં પાહા.
હા તે હું આશિકભાઈને ફોન કરું.
ઓહો કરો, આશિકભાઈ ફોન કરો.
હા કરો. હલો, હા આશિકભાઈ, જેટલા તમે? હા, કો મારી પદ્મા જતી રહી તે રિહેનજી હારીમ તે લેવા જવાનું. મોમા મોમો એમ કહે છે કે કે વચવાળાને બોલાવો, તે તમે વચવાળા હો તે તમારે આવવું પડશે, બરોબર? હા હા હા, તો મોમા એમ કહે કે કે વચવાળાને બોલાવો.
ઓહો કઈ આય તો કઈ આગળ હવે હેડે જાય રે.
એ હા એ હા,
ભોણા, તાર હારાને ફોન તો કર પછી.
કરવું પડશે ફોન પાવ.
ભોણા, ફોન તો કરવો પડે પછી, એ ઘેર હોય ના હોય તો પાહા.
એવું ઉભા રહો તાન, હું ફોન કરું.
ઓહો ઓહો, પાછો પૂછી દો.
આ નંબર તો જો મારજો. લે વચવાળાને આપું.
હાલો હાલો.
ના ના યાર, તમે વાત કરો, વચવાળા
હા,
ના ના, વચવાળો વાત કરો ભોણા.
વાત કરો, કરો તમે.
હલો, જય માતાજી. કેવું ચાલે છે કયો? હા હા, મજા મજા, બસ શાંતિ. ખાધું? અચ્છા અચ્છા. હા, તે અમારે કો થોડું અમારે તમારે પદમાન લેવા આવવું હતું, તે પેલા આયા હતા તે કે આપણે તમે હેડો વચગારિયા હંગાત, તે અમે આવીએ છીએ લેવા, બરોબર? એવું છે એમ? હા, તે કાગળિયું તો લખાવવું તો પડશે જ નહીં યાર.